આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરની જેસી પટેલ સાર્વજનિક હાઇસ્કુલ ખાતે જિલ્લા કક્ષાની હેન્ડબોલ સ્પર્ધા યોજાઈ છે. Vadodara જિલ્લા શિનોર ખાતે જ 68માં અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ હોય, જેમાં શિનોર ખાતે આવેલા જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલના પ્રાંગણમાં જિલ્લા કક્ષાની હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાર જેટલી ટીમ બહેનોની અને નવ જેટલી ટીમ ભાઈઓની, ટોટલ 13 ટીમોએ ભાગ લીધો છે. જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ વિજેતા પણ જાહેર થઈ છે, ત્યારે બહેનોમાં પાટણની સબરી વિદ્યાલયની ટીમ વિજેતા જાહેર થઈ છે. અંડર 17માં ભાઈઓમાં પોર બરોડા પબ્લિક સ્કૂલ વિજેતા જાહેર થઈ છે. બહેનોમાં પાટોળની સબરી વિદ્યાલય વિજેતા જાહેરાત થતાં જ અહીંયા ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
નમસ્કાર. આજ રોજ અમારી શાળા જેસી પટેલ શિનોર આજે 68મો અખિલ ભારતીય રમોત્સવ 2024-25 અમારા ત્યાં જિલ્લા કક્ષા હેન્ડબોલ સ્પર્ધા યોજાયેલ છે, જેમાં આજ રોજ કુલ ટીમ ભાઈઓની નવ ટીમો અને બહેનોની ચાર ટીમોએ ભાગ લીધેલ છે. કુલ 13 ટીમ અહીંયા હાજર હતી. તેમાં અંડર 14માં ભાઈઓમાં જેસી પટેલ શિનોર વિજેતા થયેલ છે, જ્યારે બહેનોમાં સબરી વિદ્યાલય પાટોદ વિજેતા થયેલ છે. અંડર 17 ભાઈઓમાં બરોડા પબ્લિક સ્કૂલ પોર અને બહેનોની અંદર સબરી વિદ્યાલય પાટોદ વિજેતા જાહેર થયેલ છે અને અંડર 19 બરોડા પબ્લિક સ્કૂલ પોર વિજેતા થયેલ છે. બહારથી જે ટીમો અહીંયા આવી અને રમી ને અમારી સ્કૂલનું પટાંગણમાં જે શોભા વધારી છે તે બદલ ખૂબ ખૂબ આભાર.